આજે જણાવતા મને આનંદ થાય છે એમ કે આપણું જે આર્કિટેક્ટ બિલ્ડિંગ છે એ બિલ્ડિંગની અંદર એક્સટેન્શન માટે સરકારશ્રી દ્વારા આપણને ફંડ મળેલું હતું એમ. એ ફંડનું ઓપ્ટિમમ યુટિલાઇઝેશન થઈ શકે એમ એના માટે આપણે આર્કિટેક્ટ બિલ્ડિંગની અંદર જુદી જુદી ચાર વસ્તુઓ છે એ બનાવેલી છે એમ. અત્યારે આપણે જે ઊભેલા છીએ એમ એ પહેલાં સેમિનાર હોલ હતો જ એમ, પણ એ જર્જરિત અવસ્થામાં ગયો હતો એમ. એને પરિણામે અત્યારે આપણે નવી પ્રકારની જે એમ્યુનિટી છે એ તમામ એમ્યુનિટી ધરાવતો આ સેમિનાર હોલ છે એ બનાવેલો છે એમ. એમાં બસો લોકોનું સિટિંગ છે. એ સિવાય જે એડવાન્સ કહી શકાય એ પ્રકારની ઓડિયો સિસ્ટમ છે એ પણ આપણે અહીંયા લગાવેલી છે અને સીસીટીવીથી આખે આખો જે સેમિનાર હોલ છે એને પ્રોટેક્ટ કરેલો છે. એવી જ રીતે આપણે કોન્ફરન્સ હોલ છે, મલ્ટીપર્પઝ અને કોન્ફરન્સ હોલ એ પણ આપણે અહીંયા નવો એક બનાવેલો છે. અને કુલ જે બિલ્ડિંગ છે એની અંદર જુદા જુદા ચાર વિભાગમાં ચાર રૂમ છે એ આપણે બનાવેલા છે. આ જે રૂમ છે એ વિદ્યાર્થીઓ છે એ પોતાનું આર્કિટેક્ટને લગતી કામગીરી કરી શકે એમ. આ પહેલા માળ પર પણ છ રૂમ છે એમ. આ એમાં ફેકલ્ટી રૂમ છે, કોમ્પ્યુટર લેબ છે. એ સિવાય ટોટલ બિલ્ડિંગ છે આખું આપણું એમ એ સીસીટીવી સર્વેલન્સની અંદર મુકાયેલું છે એમ. અને આપણે આખી યુનિવર્સિટીમાં સીસીટીવી છે, આપ જાણો છો એમ, પણ અહીંયા કોઈ પણ ભાગ એમનો બાકી નહીં રહે એ પ્રકારે સીસીટીવી સર્વેલન્સ મૂકેલું છે એમ. આપણી યુનિવર્સિટીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આપણી પાસે ખૂબ સારી વ્યવસ્થા છે. ભારતની જે સારી યુનિવર્સિટીઓ હોય એમ અને એમનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણી યુનિવર્સિટી ધરાવે છે. વિભાગોની સંખ્યા ઓછી હોવા છતાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આપણે ખૂબ સારું છે એમ. અને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઓપ્ટિમમ યુઝ થાય એમ, કારણ કે આ બિલ્ડિંગની જો આપણે કિંમત કરીએ તો એ કરોડો રૂપિયામાં હોય છે એમ, પણ એમનો ઉપયોગ માત્ર વિદ્યાર્થી છે ચાર કલાક કે છ કલાક કે આઠ કલાક ડિપાર્ટમેન્ટમાં હોય ત્યારે થાય, એની જગ્યાએ પૂરેપૂરો આનો ઉપયોગ થાય એ દિશામાં પણ આપણે પ્રયત્ન ચાલુ કરેલા છે. આ વર્ષની અંદર આપણને બીબીએ અને બીકોમના જે કોર્સિસ છે એમ એમાં પૂરતી સંખ્યામાં આપણને વિદ્યાર્થી મળેલા છે એમ. તો એવા જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીઓને બેઝિક એફિનિટી ફેસિલિટી નહીં મળે એવું નહીં થાય એટલા માટે આપણે ફિઝિક્સનું જે હમણાં જ નવું બિલ્ડિંગ બનેલું છે એ ફિઝિક્સના નવા બિલ્ડિંગની અંદર બે અથવા ત્રણ ક્લાસરૂમ છે એ આપણે ફાળવેલા છે અને વિદ્યાર્થીઓ સ્ટુડિયો ટાઈપના ક્લાસરૂમ્સ છે એની અંદર પુશબેક સાથેની બે ચેર છે એમાં વિદ્યાર્થી બેસીને ભણી શકે એ પ્રકારની ફેસિલિટી છે. એવી જ રીતે આપણે હમણાં થોડા સમય પહેલાં જ જર્નાલિઝમ ડિપાર્ટમેન્ટ છે એમના સ્ટુડિયોનું પણ ઉદ્ઘા છે પેલા અંદર એ ઓપનિંગ કરેલું છે એમ. એ સ્ટુડિયો દ્વારા આપણે જે ટીચર છે એમને મૂકનો જો કોઈ કોર્સ તૈયાર કરવો હોય એમ અને એનું રેકોર્ડિંગ કરી અને લાઈવ કરવું હોય તો આપણે કરી શકીએ એ પ્રકારની એફિનિટી સાથેનો સ્ટુડિયો રૂમ છે એ પણ ફિઝિક્સ ડિપાર્ટમેન્ટમાં મૂકેલો છે. આર્કિટેક્ટ ડિપાર્ટમેન્ટમાં મને ગૌરવ છે એમ કે આપણી પાસે વીસ જ સીટો હતી એમ, એની જગ્યાએ અત્યારે પચાસ સીટો છે પેલા અંદર, એ આ વર્ષે આપણને મળી એમ. એટલે વીસમાંથી પચાસ તરફનું જે ટ્રાન્સફોર્મેશન છે એમ, એ પણ આપણા માટે એક ગૌરવની ક્ષણ છે એમ. આ તબક્કે આદરણીય મીરાબેન છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું એમ. આ કામગીરી, સમગ્ર જે કામગીરી છે એમ, એમનું જે મોનિટરિંગ છે એ આપણા જે સ્ટેટ વિભાગના એન્જિનિયર છે વિપુલભાઈ સાંડેસરા, એમણે ખૂબ નિષ્ઠાથી આ કામ કર્યું હોય એ આપણને સૌને દેખાય છે.